જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Bajaj Pulsar એકસો પચીસ જોઈ રહ્યા છો. આ Pulsar વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. આ ગાડીના મોડલની વાત કરું તો બંને એકવીસના મોડલનું આ Pulsar bike છે. ઓનરની વાત કરું તો વન ઓનર ગાડી છે. કિંમત સાઠ હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત પાંત્રીસ હજાર કિલોમીટર ચાલેલી છે. વીમો પણ હજી શરૂ છે એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે આ બાઇક વેચવાનું છે. શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. આ ગાડી વિશેની બધી વિગતો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. આ ગાડી તમને રૂબરૂ પ્રોપર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને નલિયા કચ્છમાં તમને રૂબરૂ જોવા મળશે. તમે ત્યાં જઈ આ ગાડીની મુલાકાત લઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ ગાડી ખરીદી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ ત્રાણું જીરો સુડતાલીસ સત્યાસી આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો. વધુ માહિતી મેળવવા માટે તમે આ ભાઈને કોલ કરો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ગાડી છે. ટાયર પણ સારા છે. શોરૂમ કન્ડિશનની અંદર આ ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ Pulsar bike વેચવાનું છે એવું ગાડીવાળા ભાઈ જણાવે.